ઓલ ઇન્ડીયા કન્ઝ્યુમર વેલફેર કાઉન્સિલ,ગુજરાત રાજ્ય દ્વારા રાષ્ટ્રીય ગ્રાહક દિવસની સાપ્તાહિક ઉજવણીના ભાગરૂપે તારીખ છવ્વીસ બાર બે હજાર પચીસના રોજ અમદાવાદ મુકામે પદાધિકારીઓની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વરિષ્ઠ પદાધિકારીઓની હાજરીમાં અને વિકાસ સંબંધિત વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી.
પ્રોટેક્શન એક્ટ એક એવો એક્ટ બનાવવામાં આવેલો છે કે જેમાં માલિક અને ગ્રાહક, વિક્રેતા અને ગ્રાહક, આ બે વચ્ચે જે કંઈ સમન્વય હોવો જોઈએ કાયદાકીય રીતે, એમાં જ્યાં કંઈ ભંગ થતો હોય, જ્યાં ઉપભોક્તાઓના અધિકારનો ભંગ થતો હોય, ત્યાં કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ અને કોન્સ્ટિટ્યુશન રાઇટ પ્રમાણે એમાં ઘણા બધા બચાવો આપવામાં આવેલા છે અને પ્રોટેક્શન આપવામાં આવેલું છે. એ પ્રોટેક્શન ડાયરેક્ટ કન્ઝ્યુમર પોતે લઈ શકે છે અથવા જુદી જુદી સંસ્થાઓ, જેવી કે હાલ આપણી સંસ્થા એ દિશામાં કામ કરી રહી છે, એ સંસ્થા અને આવી અનેક સંસ્થાઓ એ કન્ઝ્યુમરના રાઇટ્સ માટે કામ કરે છે. એ સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ એવો હોય છે કે કન્ઝ્યુમરના જે કંઈ રાઇટ્સનો ભંગ થયો એ how to protect consumer, એ દિશા ઉપર કામ કરતા હોય છે. હાલ ચોવીસમીથી એકત્રીસમી સુધી આ કોન્સ્ટિટ્યુશન ડેની, અરે આ ઉપભોક્તા દિવસની ઉજવણીના ભાગરૂપે સપ્તાહની ઉજવણી ચાલે છે અને એના ભાગરૂપે આજ રોજ આપણી મિટિંગ થયેલી છે અને એ વિષય પર આપણે ડિસ્કશન કરી રહ્યા છીએ.